યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં દશો? આપણે પણ મજામાં છીએ. બધાને જય માતાજી, જય દ્વારકાધીશને રાધે રાધે. તો આજે રાંધણ છઠ છે, તો આપણે જો મમ્મી બધું રાંધવા માંડ્યા છે. અત્યારે તીખી રોટલીનો લોટ બંધાઈ ગયો છે ને તીખી રોટલી ઘણી બધી થઈ ગઈ છે. તો તમને જો દેખાડ્યું, કાળીબેન ને મમ્મી બે કરે છે. કાળીબેન, જો મમ્મી બધું કરે છે, તળે છે. કાળીબેન ગોવણા કરે છે.
બધાને બાપા સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ ને રાધે રાધે. તો હાલો, તો હાલો
મમ્મી, તમે કંઈ કહેવા માંગો છો?
હા,
થેપલાના ગોયણા.
હું બોલો?
અમારે છે ને ઢેબરા કરું હું.
ઓહો,
ઢેબરા કાલે ટાઢું ખાવાનું હોય.
હા.
આજનું, આજ અત્યારનું, કાલ સવારનું, કાલ બપોરનું, કાલ સાંજનું, એટલું તો રાંધવું પડશે ને.
હા,
તો જો આપણે કઈ ગોવણા આ ટાઈપના કરવી સબી. એટલે
ગોવણામાં કાંઈ જોવાનું ના. તો
થાકી ગઈ હું તો.
એટલે એમ એમ
હા
થાકી ગયા?
નહીં, એ લોકો જે ટાઈપ કરતા હોય, આપણે તો આમ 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 કરીને પછી આમ આમ કરીને આમ લઈએ.
હા,
તો બધા વિડીયોમાં ત્યાં સુધી હવે કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે આગળ મળીએ. જો અત્યારે આપણે તીખા થેપલા એટલા વધ્યા છે ને હવે ગળા થેપલાનો કાળીબેને લોટ બાંધી દીધો છે. ક્યાં કાળીબેન?
તો હું અમારે તો બાંધવો તે પડે લોટ.
તાર ખાવાનું છે તો બાંધી શકશે ને.
તો તમે નહીં ખાઓ?
જો મમ્મી કંઈક આવી રીતે આપણા થેપલા તળે છે. જો તો બધા વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. કાળીનું મોઢું હમણાં ચમકી ગયું હતું ક્યાં આમાં. તો જો ફેમિલી, અત્યારે આપણે તીખા થેપલા તો બનાવી નાખ્યા છે જો, અને ગળા થેપલા કાળી કરે છે. થેપલા મેં કરી નાખ્યા છે થોડાક, પછી હું થઈ ગયો હું નથી
હા, એથી હારા ન છે એટલે ઊભી થઈ ગઈ.
તો હું પણ આમ જોવો તો ખરા,
આ અમાર ધૂની બેન નું.
આ કઈ મોળા કહેવાય? મેં કર્યા આ મેં મોળા કર્યા કઈ?
ના ના, અહીંયા જોયું, અહીંયા છે.
અમે કઈ મોડું કર્યું જણાવો તો.
આ જોવો, આ અહીંયા આ સડે છે, ઈ એને વણ્યું છે.
નહીં, આયા આયા ધ્યાન રાખો, આયા દેખાય તો ધુની બેન, હું વણીને જરાક બતાવું.
જોવો.
નથી વણ
મને નથી વણીને દેખાડો, એનું કોઈ જોતા નહીં, હું દેખાડીશ. તો હાલો હવે કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો આગળ.
ના ના, રાખ ને.
ના ના નથી.
રાઈટ ને, રાઈટ ને કે મવા થઈ ગઈ.
તો જો યુટ્યુબ ફેમિલી, આપણે થોડું ઘણું રાંધ્યું તો માનવભાઈ ને અમારા પપ્પા આવી ગયા છે અને જમવા બેસી ગયા છે. જુઓ.
હાલો જમવા બધા.
હા
કાલે તો ટાઢું ખાવાનું છે.
હા, જો આ તપેલામાં તમને દેખાય ને એટલી હજી તો આપણે રોટલી કરી છે ને થોડીક હજી વધારે કરવાની છે. માનવભાઈ તો જો ચટણી ખાય છે ને તીખારી ખાય છે અત્યારે.
ડાંભાનું શાક ક્યાં પપ્પા?
હમ.
કાળી બેન બધાને જમવાનું દે છે.
વાલોરનું છે, ખાવું?
બરાબર.
મમ્મી હજી કરે છે રોટલી.
વાલોરનું.
આ દુનિયા છે ને.
તો જો આપણે ખાઈ પીને અત્યારે ઊભા થઈ ગયા છે અને પપ્પા ઓલા ઘરમાં બેહવા ગયા છે. કાળી બેન જો અહીંયા બેઠી ગયા છે મારી પાસે અને મમ્મી જો કામ કરવા માંડી છે.
મમ્મી તો કામ કરે જ છે ને.
અત્યારે આપણા ચૂલામાં અત્યારે સોરી કુકરમાં મગ મઠ મૂક્યા છે. મમ્મીને તેલ મરચું મૂકી આવી છે.
હજી પૂરો ન કરતી, હજી આ
નહીં
આજે પાણી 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 પાણી.
મગ મટ બતાવીશ, પછી આ સુલો ઠારીશ ઈ બતાવીશ. હજી પૂરો નહીં કરતી, રહેવા દે.
વાંધો નહીં.
થોડોક થઈ જાય ને લાંબો.
હા, તો બધા વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો.
મેં બોલા. ઓકે.
કંઈક ગીત ગાતી ગાતી આવતી હતી પણ
વાલો હસવે હોનું
આવડી ગયું, આવડી ગયું.
રાખલ
તો પપ્પા જો જાય, જો જાય, જો ગયા, જો ગયા.
છે નાણું, દીનો નાથ બહુ દયાળુ.
તો બધા એ ગીત નવું નીકળ્યું છે, જોઈ લેજો. ગોપાલ ભરવાડનું છે. કઈ ગયા તા ગાડી કાળું બોન?
હા, અહીંયા હવે આપણે હા ને દેશી ભાષા બોલવાના,
એ હા, અમાર કાળી બેન નો આઈટમ ને દી બર્થડે છે.
સમજો.
હેપી બર્થડે કાળુ બોન, એડવાન્સમાં,
Thank you ધુના બોન, ધૂન બોન.
એડવાન્સમાં હેપી બર્થડે.
એડવાન્સમાં હેપી બર્થડે. મારતી નહીં, મારતી નહીં. એ બાપા પાડી.
નહીં, આ દહીં છે.
જો મગમઠનું શાક તો આપણે અત્યારે કરી નાખ્યું છે અને આ દહીં મેળવવાનું છે અત્યારે. ક્યાં અહીંયા જો ચૂલો ઠારવાનો સામાન બધો લઈને મમ્મી બેસી ગઈ છે.
હા હા, હવે ચૂલો ઠારવાનો છે. આ ધોઈ ચૂલો તો ઠારવો પડે.
ધોવાનો હોય, ધોવાનો હોય તો
હે હા, ધોવું પડે, બધું ધોવું પડે. ચૂલો ઠારવાનો. હવે ચૂલો ઠારી દીધો. હવે સવારે પછી કંકુ, પછી દાળ,
પોદળો,
આંબો મૂકવાનો, આંબો.
પોદળો છાણ હતા ને. હા,
હા, હવે જો ચૂલો આપણે ઠારી દીધો.
સારું, આવજો.
એ આવજો.
તમારે જેને ખાવું હોય એ બધું એ આવજો. હું જો અહીંયા થેપલા બેઠી બેઠી ખાઉં છું.
બાજરાના લોટના દહીં છે ને એ એમાં મૂકવાની છે પવાલી.
એવું હોય?
હા, તો દહીં મળશે.
સારું, મૂકી લો.
હા, મૂકી દઉં ને. પવાલીને ડીશ ઢાંકવી પડશે. હા હા, લ્યો,
થઈ ગયું,
પેક કરી દીધું.
થઈ ગયું.
હવ થઈ ગયું. સવારે ખોલશું આપણે, દહીં મળી ગયું કે નહીં એમ જોશું.
નહીં મળ્યું હોય તો શું કરશું?
હે, મળી જ જાય 100%.
નહીં મળે. સારું, હાલો
દહીં મળી જ જશે.
મૂકી દો, મૂકી દીધું ન્યા.
હલો મિત્રો, તો રાંધણ છઠનો વીડિયો તમને કેવો લાગ્યો છે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, બીજું કે હાઇપનું નવું આવ્યું છે તો હાઇપ કરવાનું તો મિત્રો ભૂલતા જ નહીં. હાઇપના લીધે શું છે, અમારો વીડિયો આગળ આપે છે યુટ્યુબવાળા, તો મિત્રો હાઇપ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે. અને હા, કાલે છે સાતમ, તો સાતમમાં વીડિયો પણ આવશે, તો એ પણ જોજો. તો બધા મિત્રો આવજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.